નમસ્તે બાળમિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ધોરણ 8 પાઠ 3 કોલસો અને પેટ્રોલિયમ આ પાઠના અગત્યના પ્રશ્નોનો મહાવરો કરીશું. પ્રશ્ન 1, ભારતમાં કઈ જગ્યાએ સૌ પ્રથમ તેલ કાઢવામાં આવ્યું? જવાબ છે ઈસવીસન 1867માં અસમના માકુમમાંથી તેલ કાઢવામાં આવ્યું. પ્રશ્ન 2, ભારતમાંથી કઈ જગ્યાએ તેલ મળી આવે છે? જવાબ છે ભારતમાં અસમ, ગુજરાત, બોમ્બે હાઈ અને ગોદાવરી તથા કૃષ્ણા નદીના તટ પ્રદેશમાંથી તેલ મળી આવે છે. પેટ્રોલિયમમાં કયા કયા ઘટકો હોય છે? જવાબ છે પેટ્રોલિયમમાં વાયુ, પેટ્રોલ, ડીઝલ, ઊંજણ તેલ તથા મીણ વગેરેનું મિશ્રણ હોય છે. પ્રશ્ન 3, પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શું કહે છે? જવાબ છે શુદ્ધિકરણ, રિફાઇનરી. પ્રશ્ન 4, પેટ્રોલિયમનું શુદ્ધિકરણ ક્યાં કરવામાં આવે છે? જવાબ છે પેટ્રોલિયમનું શુદ્ધિકરણ પેટ્રોલિયમ રિફાઇનરીમાં કરવામાં આવે છે. પ્રશ્ન 5, પેટ્રોકેમિકલ્સ કોને કહે છે? જવાબ છે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે તેને પેટ્રોકેમિકલ્સ કહે છે. પ્રશ્ન 6, પેટ્રોકેમિકલ્સનો ઉપયોગ શું હોય છે? જવાબ છે ડિટર્જન્ટ્સ, રેસાઓ, પોલિએસ્ટર, નાયલોન, એક્રેલિક, પોલિથીન અને અન્ય ઘણા માનવસર્જિત પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. પ્રશ્ન 7, કુદરતી વાયુમાંથી કયો વાયુ મેળવાય છે? જવાબ છે હાઇડ્રોજન વાયુ મેળવાય છે, જેનો ઉપયોગ કૃત્રિમ ખાતર યુરિયાની બનાવટમાં થાય છે. પ્રશ્ન 8, કાળું સોનું કોને કહે છે? જવાબ છે પેટ્રોલિયમના બહોળા વ્યાપારિક મહત્ત્વના લીધે પેટ્રોલિયમને કાળું સોનું કહે છે. પ્રશ્ન 9, CNGનું આખું નામ જણાવો. જવાબ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પ્રશ્ન 10, LPG, એલપીજીનું આખું નામ જણાવો. જવાબ છે લિક્વિફાઈંગ પેટ્રોલિયમ ગેસ. પ્રશ્ન 11, ડ્રાય ક્લિનિંગ માટે સોલ્વન્ટ એટલે કે દ્રાવક તરીકે શું વપરાય છે? જવાબ છે પેટ્રોલ. પ્રશ્ન 12, સ્ટવ, દીવા અને જેટ પ્લેન માટેનું બળતણ શું વપરાય છે? જવાબ છે કેરોસીન. પ્રશ્ન 13, ઘર અને ઉદ્યોગો માટેનું બળતણ એટલે કયું બળતણ? જવાબ છે એલપીજી, એટલે કે પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ મળે છે. પ્રશ્ન 14, ભારે વાહનો તથા ઇલેક્ટ્રિક જનરેટર માટેનું બળતણ તરીકે શું વપરાય છે? જવાબ છે ડીઝલ. પ્રશ્ન 15, ઊંઝવા માટે પેટ્રોલિયમનું કયો ઘટક વપરાય છે? જવાબ છે ઊંજણ તેલ. પ્રશ્ન 16, પેરાફિન મીણનો શો ઉપયોગ થાય છે? જવાબ છે, મલમ, મીણ અને વેસેલિન બનાવવા પેરાફિન મીણનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 17. રંગો બનાવવા તથા રોડ સમતલ કરવા માટે શું વપરાય છે? જવાબ છે, બિટુમિન કોલસો. પ્રશ્ન 18. ભારતમાં કુદરતી વાયુના મોટા સંગ્રહ સ્થાનો ક્યાં આવેલા છે? જવાબ છે, ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કૃષ્ણા ગોદાવરી. આ નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાંથી કુદરતી વાયુ મળી આવે છે. પ્રશ્ન 19. મૃત જીવોમાંથી કોલસા, પેટ્રોલિયમ અને કુદરતી વાયુને પ્રયોગશાળામાં બનાવી શકાય? જવાબ છે, ના, ના બનાવી શકાય, કારણ કે આ પ્રક્રિયા અતિશય ધીમી હોય છે. વળી તેમની બનાવટ માટેની પરિસ્થિતિનું નિર્માણ પ્રયોગશાળામાં ના થઈ શકે. પ્રશ્ન 20. PCRA. પીસીઆરએનું આખું નામ જણાવો. જવાબ છે, The Petroleum Conservation and Research Association. આ સંસ્થા ભારતની છે, જે વાહન ચલાવતી વખતે બળતણની બચત કરવાની સૂચના આપે છે. પ્રશ્ન 21. સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ કયું છે? જવાબ છે, સીએનજી. પ્રશ્ન 22. અશ્મિ બળતણ કયા કયા છે? જવાબ છે, કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ એ અશ્મિ બળતણ છે. બાળ દોસ્તો, આપ આ પ્રશ્નોના જવાબ વારંવાર સાંભળશો અને સારી તૈયારી કરશો એવી શુભેચ્છાઓ. આભાર.